નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું રંગોલી બાંધણીમાં. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ કચ્છી વર્કની bandhani saree. અત્યારની હાઇલાઇટ ડિઝાઇન છે, દસ કલરનું મેચિંગ છે. બધા જ કલર અમે તમને વારાફરતી બતાવવાના છીએ, પણ વિડીયોમાં આગળ વધતા પહેલા તમે અમારા વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમે રોજે નવા નવા વિડીયો અપલોડ કરીએ છીએ, તો અમારા નવા વિડીયોની અપડેટ સૌથી પહેલા તમને મળે. એકદમ રિઝનેબલ રેટ છે અને ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી છે. કોઈ બી જગ્યા ઉપર તમે પીસ ઘરે બેઠા બી મંગાવી શકશો. કોડ અવેલેબલ નથી, તમારે ઓનલાઈન પેમેન્ટ એન્ડ ડિલિવરી છે. તમારે પેમેન્ટ કરાવ્યા પછી એક દિવસ રહીને તમારું કુરિયર નીકળે. જો કોઈ કલર પસંદ હોય તો એમનો સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમે મોકલી શકશો. એક પીસ બી તમને અમે ખોલીને બતાવી દઈએ. અત્યારની હાઇલાઇટ ડિઝાઇન છે, બધા કરતા મસ્ત. એમનું બ્લાઉઝ બધા કરતા અલગ જ આવશે. હેવી લુકમાં બેલ્ટ છે, એની અંદર બી તમને વ્હાઇટ અને યલો દાણાનું બંદેજમાં આખું પીસ મળશે. વોશેબલ વસ્તુ છે, તમારે બીજે ક્યાંય ડ્રાય ક્લીન કરવાની આમાં જરૂર નહીં પડે. એકદમ સોફ્ટ મટીરિયલમાં આવશે પીસ. આખું પીસ તમને ઓપન કરી દઈએ એક આખું. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ એમનું બ્લાઉઝ છે, સ્લીવમાં આવી જશે એન્ડ બેક સાઈડ બંદેજનો ભાગ આવશે. આમાં જોઈ લો તમે, હેવી લુકમાં બ્લાઉઝ છે. અંદર તમને પાઇપિંગના મેચિંગના બ્લાઉઝ મળશે. બધાના કલરના પટ્ટા પડીને બતાવી દઈએ તમને. ડાર્ક મહેંદી કલર છે, મરૂન કલરમાં જોઈએ તો મરૂન કલરમાં, બોટલ પિસ્તા કલર, ગ્રીન કલરમાં, બધાનું ફેવરિટ ઇન્ડિગો કલર. એક પીસ ઇન્ડિગો કલરનું તમને ઓપન કરી દઈએ. હાઇલાઇટ કલર હાલે છે, મોરપીચ કલર. પલ્લુ જોઈ લો તમે એમનો, અને એમનું મરૂન કલરનું બ્લાઉઝ આવશે. પિંક કલરમાં જોઈએ તો ડાર્ક રાણી કલરનું, પર્પલ કલરમાં લાઇટ અને લાઇટ ગાજર પીચ કલર. ટોટલી આઠ કલરના મેચિંગ છે. જો કોઈ બી કલર તમને પસંદ હોય તો તમે એનો સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર સેન્ડ કરી શકશો. મિત્રો, અમારો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.